વાઘોડિયા રોડ ઉકાજીના વાડિયા પાસેથી પીસીબી પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. જ્યારે માંજલપુર બજાણિયા વુડાના મકાનમાં રહેતા તારાબેન પાસે બિયરના બોતેર ટીન કબજે કર્યા હતા. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે માંજલપુર બજાણિયાવાસ વુડાના મકાનમાં રહેતા તારાબેન વિક્રમભાઈ ડાભી વિદેશી દારૂનો ધંધો કરે છે, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે રેડ પાડીને તારાબેન ડાભીને ઝડપી પાડી બિયરના બોતેર ટીન કિંમત રૂપિયા સાત હજાર બસોના કબજે કર્યા હતા. જ્યારે રિંકલ ડાભીને વોન્ટેડ જાહેર કર્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં પીસીબી પોલીસને માહિતી મળી હતી કે વાઘોડિયા રોડ ઉકાજીના વાડિયામાં રહેતો કમલેશ ઉર્ફે ચકલી રાજપૂત કારમાં વિદેશી દારૂ ભરીને લાવ્યો છે, જેથી પોલીસે રેડ પાડતા દારૂ ભરેલી કાર મળી આવી હતી. જ્યારે કમલેશ પકડાયો ન હતો. પોલીસે વિદેશી દારૂની બસો ઇઠ્યાસી બોટલ કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસો તથા કાર મળીને કુલ રૂપિયા ઇઠ્યોતેર હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે.